શ્રી ગણેશાય નમઃ. સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ધાર્મિક વ્રત કથાઓમાં. આજે આપણે સાંભળીશું અને જોઈશું જીવંતીકાવ્રત અને તેની વાર્તા. મિત્રો, આવી જ સરસ મજાની વાર્તાઓ સાંભળવા માટે અમારી યુટ્યુબ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી લો, જેથી જ્યારે પણ અમે નવી વાર્તા મૂકીએ કે તરત જ તમને એ મળી જાય. તો આવો જાણીએ આપણે જીવંતિકા વ્રતની પૂજા વિધિ શું હોય છે. આ વ્રતની શરૂઆત શ્રાવણ માસના પહેલા શુક્રવારથી થાય છે. જો કોઈ તકલીફ હોય તો બીજા શુક્રવારથી પણ કરી શકાય છે. વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ લાલ વસ્ત્રો પહેરવા. 5 દિવેટનો દીવો કરી એક પાટલા ઉપર દીવો મૂકી પત્ર, પુષ્પ, ચોખા, કંકુ વગેરેથી જીવંતિકા દેવીનું પૂજન કરવું. ભક્તિભાવપૂર્વક વંદન કરી માતાજીને પ્રાર્થના કરવી અને તેમની કથા અને વાર્તા સાચવી અને સાંભળવી. માતાજીને પ્રસાદમાં લાપસી કરી નૈવેદ્ય ધરાવવું. જમણા હાથમાં ચોખા રાખી માતાજી આગળ હૃદયની ભાવના રજૂ કરવી. પછી એ ચોખાના દાણાને ચારે દિશામાં નાખી મનનો સંકલ્પ માતાજી સમક્ષ રજૂ કરવો. માતાજીને ધરાવેલો પ્રસાદ વ્રત કરનારે આરોગવો. એક જ સમયે પ્રસાદ લેવો અને એ દિવસે પીળા વસ્ત્રો પહેરવા નહીં. હવે આપણે જોઈએ જીવંતિકા માની વાર્તા. ઘણા વર્ષો પહેલાં મિહિર નામનો એક રાજા થઈ ગયો. આ રાજાની રાણીનું નામ સુલક્ષણા હતું. રાજા રાણી બધી વાતે સુખી હતા, પણ તેમને એક વાતનું દુઃખ હતું. તેમને શેર માટેની ખોટ હતી. એમને એક પણ સંતાન હતું નહીં. તેથી રાણીબા ચિંતામાં ને ચિંતામાં સુકાતા જતા હતા. એક દિવસની વાત છે. રાણી ઉદાસ મને પોતાના ઓરડામાં બેઠા હતા. તેવામાં ત્યાં એક દાસી આવી ચડી. આ દાસી સુયાણીનું કામ કરતી હતી, એટલે ગામમાં કોઈને સુવાવડ આવે તો સૌ તેને બોલાવે. દાસી રાણીના મનની વાત કળી ગઈ. તેણે રાણીને કહ્યું, રાણીબા, તમે આટલી બધી ચિંતા શા માટે કરો છો? તમે આજ્ઞા કરો તો હમણાં તમને એક ઉપાય બતાવું. બોલ, શું ઉપાય છે? રાણીબાએ પૂછ્યું. તો દાસીએ કહ્યું, જુઓ રાણીબા, ગામમાં એક બ્રાહ્મણીને ત્રીજો મહિનો જાય છે. આજથી તમે સગર્ભા છો એવો ઢોંગ કરો, પછી આગળનું કામ હું સંભાળી લઈશ. આવું એને ધીમેથી કાનમાં કહ્યું. દાસીની વાત સાંભળી રાણીએ પ્રથમ ખચવાટ અનુભવ્યો, પણ દાસીએ તેમને કહ્યું, તમે બીવો નહીં, આ વાતની ખબર કોઈને પણ નહીં થવા દઉં.
રાણીએ દાસીની વાત માની લીધી. પોતે ગર્ભવતી છે એવી વાત ફેલાવવા માંડી. આ વાતને 7 મહિના વીતી ગયા ત્યાં બ્રાહ્મણીએ મધરાતે દાસીને તેડાવી. મધરાતે બ્રાહ્મણીએ પુત્રને જન્મ આપ્યો. દાસી છાની માની આ પુત્રને લઈ ચાલતી થઈ અને રાણીના ઓરડાની પાછલી બારીએથી દાખલ થઈ બાળક રાણીને આપી દીધું. રાણી બા તો રાજી રાજી થઈ ગયા. સવાર થતાં આખા રાજભવનમાં આ વાત ફેલાઈ ગઈ. બધા રાજાને ત્યાં પુત્રનો જન્મ સાંભળી રાજી રાજી થઈ ગયા. જ્યારે આ બાજુ બ્રાહ્મણી પુત્ર ગુમ થતાં આંસુ સારવા લાગી. આ બ્રાહ્મણી જીવંતિકા દેવીનું વ્રત કરતી હતી, એટલે દેવી તેના બાળકનું રક્ષણ કરવા રાજભવનમાં પણ આવ્યા. સમય જતાં આ રાજકુમાર મોટો થવા લાગ્યો. તેનું નામ ભરત પાડ્યું. થોડા સમય બાદ રાજા મરણ પામ્યો એટલે ભરતકુમાર રાજગાદીએ બેઠા. તે ઘણો દયાળુ ને ધર્મિષ્ઠ હતો. તે પ્રજાને પુત્ર સમાન ગણતો હતો. એક દિવસ રાજા ભરતકુમાર પોતાના પિતાનું શ્રાદ્ધ કરવા માટે ગયાજી જવા નીકળી પડ્યો. રસ્તામાં તે એક વાણિયાને ઘરે રાત રોકાયો. આ વાણિયાને 6 બાળકો થયા અને 6 બાળકો વારાફરતી છઠ્ઠે દિવસે મરણ પામ્યા. આજે 7મા બાળકની છઠ્ઠી હતી અને વિધાત્રી લેખ લખવા આવવાના હતા. ઘરના બધા ઊંઘી ગયા હતા ત્યારે મા જીવંતિકા રાજકુમારનું રક્ષણ કરતા બારણા પાસે ઊભા હતા. મધરાત થતાં વાણિયાને ત્યાં વિધાત્રી દેવી પધાર્યા એટલે જીવંતિકા માતાએ આડું ત્રિશૂળ ધર્યું અને કહ્યું, દેવી વિધાત્રી, તેમાં તમે અહીં કેમ આવ્યા? વાણિયાના દીકરાની આજે છઠ્ઠી છે એટલે તેના લેખ લખવા આવી છું. બહેન, લેખમાં શું લખશો? એના ભાગ્યમાં છે તે લખીશ કે છોકરો સવારે મરણ પામશે. ના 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 વિધાત્રી, એવું તમારાથી ન લખાય. હું તમારી મોટી બહેન અહીં હાજર હોઉં અને તમે આવું અમંગળ ન લખી શકો. છેવટે વિધાત્રીએ જીવંતિકાની વાત માની દીર્ઘાયુષ્ય લખીને ચાલતા થયા. સવાર થતાં વાણિયાએ પોતાના છોકરાને જીવતો જોઈ નવાઈ પામી ગયો. તે તો ખૂબ જ રાજી રાજી થઈ ગયો. તેણે ભરતકુમારને શુભ પગલાંના માની તેમની ખૂબ જ સરભરા કરી. બીજે દિવસે ભરતકુમાર વાણિયાના ઘરેથી જવા નીકળ્યો. વાણિયાએ તેને ઘરે પાછો ફરે ત્યારે અહીં પોતાના ઘરે આવવાનો ખૂબ જ આગ્રહ કર્યો. ભરતકુમારે સારું કહી ત્યાંથી રવાના થયા. તેઓ ગયાજી પહોંચ્યા. ત્યાં જઈ શ્રાદ્ધ કર્મ કર્યું. પિંડદાન આપવા માટે હાથ લાંબો કર્યો તો તેને એકને બદલે 2 હાથ દેખાયા.
ભરતકુમાર વિચારમાં પડી ગયા. તેણે પંડિતોને આનું કારણ પૂછ્યું, પરંતુ પંડિતો તેનો કોઈ જવાબ આપી શક્યા નહીં. આમાં બીજો હાથ કોઈ દેવીના હાથ જેવો લાગતો હતો. ભરતકુમાર શ્રાદ્ધ ક્રિયા પતાવી પાછા વળ્યા. રસ્તામાં પેલું વાણિયાનું ઘર આવ્યું. ભરતકુમાર વાણિયાના ઘરે ગયા. એ દિવસે વાણિયાને ત્યાં ફરી બીજા બાળકની છઠ્ઠી હતી. મધરાત થતાં પાછા વિધાત્રી દેવી લેખ લખવા આવ્યા. આ વખતે પણ મા જીવંતિકાએ તેમને રોક્યા અને આ બાળકનું દીર્ઘાયુષ્ય લખવા કહ્યું. વિધાત્રીએ તેમના કહ્યા પ્રમાણે કર્યું. લેખ લખીને આવ્યા પછી વિધાત્રીએ માને પૂછ્યું કે દેવી જીવંતિકા, તમે આ વાણિયાને ઘરે કેમ પધાર્યા છો? એટલામાં રાજકુમાર ભરતની ઊંઘ ઉડી ગઈ. તેને કોઈક વાત કરી રહ્યો હોય તેવું લાગ્યું. તે ચૂપચાપ પથારીમાં પડ્યો પડ્યો આ વાત સાંભળવા લાગ્યો. જીવંતિકા દેવી બોલ્યા, દેવી વિધાત્રી, આ રાજકુમારની માતા વર્ષોથી શુક્રવારે મારું વ્રત કરે છે. તે દિવસે પીળા વસ્ત્રો પહેરતી નથી, પીળા અલંકારો ધારણ કરતી નથી, ચોખાના પાણીને ઓળંગતી નથી અને પીળા માંડવા નીચે જતી નથી. તેથી મારે આ રાજકુમારની રક્ષા કરવી પડે છે. એ જ્યાં જાય ત્યાં મારે જવાનું હોય છે. તેના લીધે હું આજે વાણિયાને ઘરે છું. જ્યાં સુધી વાણિયાને ઘરે મારો વાસ હોય ત્યાં સુધી હું તેના બાળકનું અહિત કઈ રીતે થવા દઉં? ભલે કહી વિધાત્રી જતા રહ્યા. સવાર થતાં વાણિયાએ જોયું તો તેનો બીજો દીકરો પણ જીવતો હતો. એને લાગ્યું કે નક્કી આ ભરતકુમાર કોઈ મહાન માણસ છે. બીજે દિવસે ભરતકુમારે રજા માગી ત્યારે વાણિયાએ તેમને આનંદથી રજા આપી. થોડા દિવસમાં ભરતકુમાર રાજમહેલમાં પાછા આવ્યા. આવીને તેમણે રાણીમાને પૂછ્યું, માં, તમે કયું વ્રત કરો છો? તો માએ કહ્યું, બેટા, હું તો એકેય વ્રત કરતી નથી. આ સાંભળી રાજકુમારને નવાઈ લાગી. તેને ખાતરી થઈ ગઈ કે આ મારી સગી માં નથી. તેણે પોતાની માને શોધી કાઢવાનું નક્કી કર્યું. શ્રાવણ માસના પહેલા શુક્રવારે રાજા ભરતકુમારે આખા નગરમાં ઢંઢેરો પીટાવ્યો કે આજે નગરની બધી સ્ત્રીઓ પીળા વસ્ત્રો પહેરીને જમવા આવે, કોઈએ ઘરે રહેવું નહીં. શુક્રવારના દિવસે બધી સ્ત્રીઓ પીળા વસ્ત્રો પહેરી જમવા આવી. રાજકુમારે નગરમાં તપાસ કરાવી કે કોઈ બાકી તો રહ્યું નથી ને? અને તપાસ કરતા માલુમ પડ્યું કે એક બ્રાહ્મણી આવવાની ના પાડે છે.
એને જીવંતિકા માનું વ્રત હોવાથી તે પીળા વસ્ત્રો ધારણ નહીં કરી શકે. રાજા ભરતકુમાર આખી વાત સમજી ગયા. તેમણે બ્રાહ્મણી માટે લાલ વસ્ત્રો મોકલ્યા. બ્રાહ્મણી લાલ વસ્ત્રો પહેરીને આવે છે. રાજકુમાર પોતાની માને જોઈ ખૂબ જ રાજી થઈ ગયા. મા દીકરો સામસામે મળતા જ બ્રાહ્મણીના સ્તનમાંથી દૂધની શેર નીકળી રાજકુમારના મોંમાં પડી. આ જોઈ બધા અચરજ પામ્યા. રાજકુમારે રાણી માને આ બાબતે પૂછતા રાણીએ રડતા રડતા બધી જ હકીકત જણાવી દીધી. રાજકુમાર પેલી બ્રાહ્મણીને માં કહી અને ભેટી પડ્યા અને તેને પોતાની સાથે રાજમહેલમાં રાખી લે છે. જીવંતિકા માના વ્રતના પ્રભાવથી બ્રાહ્મણીને પોતાનો ખોવાયેલો પુત્ર પાછો મળ્યો અને માતાજીએ તેનું રક્ષણ કર્યું. તો હે જીવંતિકા માં, તમે જેવા બ્રાહ્મણના બાળકનું રક્ષણ કર્યું તેવા વ્રત કરનાર સૌના બાળકનું રક્ષણ કરજો અને એમને સુખ શાંતિ આપજો.